અમરેલીની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાયેલ સ્કિલ એક્સપોમાં કાયદો અને ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાની હાજરી નોંધાઈ હતી. કાર્યક્રમ દરમિયાન કૌશલ્ય વિકાસ, ટેકનિકલ શિક્ષણ અને યુવાનોના સશક્તિકરણ અંગે મહત્વપૂર્ણ મુદ્દાઓ રજૂ થયા હતા. સ્કિલ એક્સપોમાં આઈટીઆઈના 22થી વધુ ટ્રેડના વિદ્યાર્થીઓ દ્વારા કરાયેલ 80થી વધુ વર્કિંગ મોડલનું પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ ટેકનિકલ કુશળતા, નવીન વિચારશક્તિ અને વ્યવહારુ જ્ઞાન રજૂ કર્યું. કાયદો અને ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે સરકાર યુવાનોને ઉદ્યોગોની જરૂરિયાત મુજબ કૌશલ્ય આપવા માટે સતત કાર્યરત છે. આઈટીઆઈ જેવી સંસ્થાઓ યુવાનોને રોજગાર અને સ્વરોજગાર માટે તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે જણાવ્યું કે યુવાનો નિષ્ફળતાનો ડર દૂર કરી પોતાની ક્ષમતાનો ઉપયોગ કરે તો સફળતા પ્રાપ્ત કરી શકે છે. કૌશલ્ય વિકાસ દ્વારા યુવાનો આત્મનિર્ભર બની શકે છે અને રાજ્યના વિકાસમાં યોગદાન આપી શકે છે. સ્કિલ એક્સપો દ્વારા વિદ્યાર્થીઓને પોતાના જ્ઞાન અને કુશળતાનું પ્રદર્શન કરવાની તક મળી તેમજ નવીનતા અને વ્યવહારુ અભિગમ વિકસાવવાનો અવસર પ્રાપ્ત થયો. કાર્યક્રમમાં આઈટીઆઈના અધિકારીઓ, શિક્ષકો, તાલીમાર્થીઓ અને ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ત્રણ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.